Vadodara શહેરમાં પશ્ચિમ વિસ્તારમાં આવેલી સૌથી મોટી ગોત્રી હોસ્પિટલ ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત એક મેગા હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોત્રી હોસ્પિટલમાં આ કેમ્પમાં ખાસ કરીને મહિલાઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને યોજવામાં આવ્યો છે, જ્યાં તેમને આરોગ્ય સંબંધિત વિવિધ સેવાઓ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવી રહ્યું છે. આ કેમ્પનું સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાએ નિરીક્ષણ કર્યું હતું. સાથે કેમ્પનો લાભ લેવા મહિલા દર્દીઓને અપીલ કરી હતી. તેમણે મહિલાઓને આપવામાં આવતી સુવિધાઓની મુલાકાત લીધી અને પહેલને બિરદાવી હતી. આ પ્રસંગે વોર્ડ નંબર દસના કોર્પોરેટર નીતિન ડોંગા પણ હાજર રહ્યા હતા. આ મેગા હેલ્થ કેમ્પનું આયોજન ગોત્રી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અનુપ ચંદાનીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને તેમના સ્વાસ્થ્ય વિશે જાગૃત કરવાનો અને તેમને સશક્ત બનાવવાનો છે, જેથી એક સ્વસ્થ સમાજનું નિર્માણ થઈ શકે. આ કેમ્પમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો અને આરોગ્ય તપાસ તેમજ સલાહનો લાભ લીધો હતો.
સેવા પખવાડિયા અંતર્ગત, એટલે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી લઈને મહાત્મા ગાંધીજીના જન્મદિવસ સુધી જે સેવા પખવાડિયું ઉજવાઈ રહ્યું છે, એના જ ભાગરૂપ ગોત્રી મેડિકલ કોલેજમાં પણ સ્ત્રી સશક્તિકરણના ભાગરૂપ અહીંયા મહિલાઓ માટે વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પની અંદર કેન્સર સહિતની બધી જ બીમારી, મહિલાને લગતી તમામ બીમારીઓનું ડાયગ્નોસ્ટિક પણ કરવામાં આવશે. એની તપાસ, સારવાર આ તમામ નિઃશુલ્ક મહિલાઓને થાય એ દિશાની અંદર ગોત્રી મેડિકલ કોલેજ દ્વારા કેમ્પ રાખવામાં આવ્યો છે. અહીંયા જે એક્સરે, સીટી સ્કેનના પણ જે સરકારે ઠરાવેલા ચાર્જ છે, હજાર રૂપિયા, બે હજાર રૂપિયા, એ પણ આ પખવાડિયા દરમિયાન તમામ મહિલાઓ માટે ફ્રી કરવામાં આવ્યા છે. એટલે તમામ વસ્તુઓ મહિલા સશક્તિકરણના ભાગરૂપ તમામ વસ્તુઓ અહીંયા મહિલાઓને લગતી એ આ મહિલા સશક્તિકરણના ભાગરૂપે ફ્રી કરવામાં આવી છે. હું ગોત્રી મેડિકલ કોલેજને અભિનંદન પણ આપું છું, શુભકામનાઓ પણ આપું છું. વધુને વધુ મહિલાઓ આ સમય દરમિયાન ગોત્રી મેડિકલ કોલેજના પ્રથમ માળમાં આ તમામ લાભ મેળવી શકે છે. વધારે ને વધારે આનો પ્રચાર પ્રસાર કરીને મહત્તમ લોકો લાભ મેળવે એવું નમ્ર અનુરોધ કરું છું.
નારી સશક્તિકરણ અભિયાન જે સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસથી બે બે ઓક્ટોબર બે હજાર પચીસ કે આ પખવાડિયું આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનથી આ પ્રોગ્રામ ચાલુ થયું છે. એ પ્રોગ્રામ અંતર્ગત આપણે અહીંયા બધી ફિમેલ્સ માટે એક વિશેષ ઓપીડી ચાલુ કરી છે, જે પહેલાં માળે ગાયનેક ઓપીડી વિભાગમાં છે. આજે આપના વચ્ચે અહીંયાના આપણા ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા સાહેબ વિઝિટ લીધી. એમણે બધા પેશન્ટ્સને સરાહના, એમને પ્રોત્સાહન આપ્યું કે આ કેમ્પનો ફાયદો ઉઠાવે. જે કેમ્પમાં વિશેષ સુવિધાઓ આપણે સરકાર તરફથી સૂચિત કરવામાં આવી છે અને આપણે ઊભી કરી છે, જેમ કે બધી બીમારીઓનું નિદાન, એમના માટે કોઈ સ્પેશિયલ બ્લડ ટેસ્ટ કરાવવા હોય, રેડિયોલોજીના ટેસ્ટ કરાવવા હોય, એ બધું ફ્રી કરવામાં આવ્યું છે. અને એ તમારા માધ્યમથી હું બધા ફિમેલ પેશન્ટ્સને કહું છું કે આ અભિયાનનો ફાયદો લે અને પોતાનું સ્ક્રીનિંગ કે પોતાની જે ચેકઅપ કરાવવાનું હોય તો ગોત્રી હોસ્પિટલ, જીએમઈઆરએસ મેડિકલ કોલેજને સંલગ્ન જે હોસ્પિટલ છે, ગોત્રી હોસ્પિટલ જે કહેવાય છે, તે આવીને પોતાનું ચેકઅપ કરાવી શકે છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.